મારા કમઢિયાના સીમાડે એકયા જાગતું ધર્મ મારો એ મારો મામો. જગતમાં કોઈ દુખિયા આવે, કોઈ વાંજિયા આવે, કોઈ ગાંડા આવે, અને કદાચ જો મારા સીમાડાની માલપા કદાચ જો પગ મૂકે અને જો એને ભલામણા દુઃખને પ્યાલા કરીને પી નો જાવ ને, તેથી તો કમઢિયાની સરકાર નો હોય ભાઈ.
મારી ઓસી મારી ઓસી મુડી તને મનાવો મારા ગરીબના નિહારી. તેજલને કોઈ દી ટપોરા કરાય નહીં દીદી, મારા ધોલાના ધણી રે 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 રે. વાલા વેરી બને રે મારા ધોલાના ધણી, તું કોઈ દિવેરી થતો નહીં દીદી.
મારા દુઃખના ભાગ્યા જીજી, એ મારા દુઃખના ભાગ્યા. આ જગત બોલી ફરી જાય, માણા બોલી ફરી જાય દીદી.
એ મારા ધવલાના વ્યવહારમાં મારો મામો બોલે જગતમાં ફરે નહીં. જગત માથે મારા ધવલા, એક દી મારી પર મનાણ માંડ્યો હોય, એક વખત મારો થઈ જાજે અને દુનિયાની માલિપા કદાચ મારા ગાંડિયા કદાચ તું તું કેહી કરી ન દઉં ને તેની તો કમઢિયાના દુઃખ જાણવે મને મામાને ખોટ લાગી જાય.
લ્યો દેવ રામ રામ,
હાલો, આમ અવાજ આપજો.
લ્યો દેવ રામ રામ, બાલા ભુવા રામ, પંચો રામ, મહેમાન દીકરી કુવાસી રામ. રામ તો બોલો. હા, હું કહું પછી કામનું શું? લ્યો મારો ભગવાન લઈને ઉતરો છું દેવ, મારા રામલઈને લઈને ઉતરો છું. તો બટા હાથ જોઈશ, નવ જોઈ બટા, અગિયાર દાબી, એમાં અગિયાર જોઈશે, એમાં અગિયાર તેર જોઈશે, હાથ જોઈશે, પાંચ જ દાબી, નવ દાબી ગયા. હા, કેમ આઠ કરી? હા, બે હામાં બેઠા છે. હા, કોઈ દી નો બે એવા બેઠા છે. એટલે આજ બાલા બુવા નક્કી નહીં, હું ભાનમાં બોલું કે ભાન ભૂલી જાઉં. શું કહું છું? હા હા હા, મન જે નશો જો એ કુલદીપ હામાં બેઠા છે. હા દેવ કુલદીપ, મારે જે નશો જો એ હામાં બેઠા છે. હા, એ બે એટલે બહુ થઈ ગયું.
જય
હા હા હા, બેને નશો આપ્યો છે, દુનિયા આખી ઓળખે છે.
હા તો
હા હા, નશો આના લેવાય. હા, કેના આવા. હા, આ કઈક થવાનું બાલા બુવા એવું નક્કી જ. લ્યો.
આ જગત માથે મારો ગાંડિયો એના દુઃખની વાતો મારા આય મામા તારી સિવાય કોની આગળ જઈ કરે. આજ મારા મામા વિનાનું મારો ધવલો કે એક જગ્યાએ પગ મેલું નહીં, મારા મામા સિવાય આ દુનિયામાં કઈ હાલું નહીં. જગત માથે ધાગતું પીરાણું છે હો. અને કદાચ કોઈ દુખિયો મળે, કદાચ એની પાસે જઈને કદાચ એના નામની કદાચ સિગરેટ પાઈ હોય અને કદાચ જો સિગરેટની માલ પાસેના દુઃખને પી નો વયો જાય ને, તેથી તો મારા કમડિયાના દુઃખ જાળવે મામો નો હોય. આ તો આ તો મારા ગાંડિયાને એક ગરીબાઈમાં મળેલું આ ધર્મ કહેવાય, ગરીબાઈમાં મળે ઈ ધર્મ હાચું કહેવાય. મારી ના તો મારી કરિયા કરી. આ જગતમાં મારા ગાંડિયાના જાજા હગા હતા, પણ મારા મામા જેવા લાડિયન કોઈએ લડાવ્યા નહીં. જગતમાં જ્યાં માણા લાડ લડાવે ને, માણા કદાચ લાડ લડાવે ને એ ચારસો મહિના વજીને વરહદી હાલે, પણ કદાચ જો મારો મામો લાડ લડાવે અને જો પેઢિયું સુધી ભલામણા જો યાદ રહે ને, તેની માનજે મારી કમઢિયાની સરકાર બોલી હતી હો. મારી હારેલી આય મારી હારેલી બાજી જીતાડવા આવે, મારો કમઢિયાનો મામો આવે. કારણ કે માણા તો લખેલું વાસે, હે માણા તો લખેલું વાસે, પણ એક વખત આ સરકારની સામે બેસી જાવ અને દુનિયાની મારે પાછું એક દી વગર લખેલું વાસી નો બતાવે ને, તેની તો મારા કમઢિયાના ઝાડવે મામો નો હોય.
મારી ઓશી મૂડીના ભાગ્યા.